હું તમને એક વાત કરું તમારી આગળ કે સૂર્યના પ્રકાશથી કોઈ પણ વસ્તુ સળગતી નથી, આ યાદ રાખવું. બેનો, થોડીક વાર તમારા સાથે વાત કરી લઉં, કેમ કે વારંવાર મારે ધ્યાન દોરવું પડે છે. કેમ કે વક્તાનો એવો નિયમ છે કે જ્યારે જ્યારે શ્રોતાઓનું ધ્યાન બે ધ્યાન થાય ત્યારે એનું ધ્યાન આકર્ષવા માટેના કિમિયાઓ વક્તાની પાસે હોવા જોઈએ. હા, અને એટલા માટે વારંવાર જ્યારે આ બાજુથી થોડું વધારે પેલું જ્યારે ધ્યાન ભંગ થાય ને ત્યારે સાવધાન સાવધાન. આ તો આપણે અત્યારે આ બહુ સારામાં સારી એક એક વ્યવસ્થા સાથે કથા ચાલી રહી છે. બાકી પહેલાના જમાનાની કથા લ્યો ને ત્યારે કાંઈ આવડા મોટા સારામાં સારા સ્ટેજ ન હતા. પહેલાં તો માંડવીઓ હતી, અને સુંદર મજાની માંડવીઓમાં ચાર કેળના થાંભલા, એમાં વાહે 4-5 ટેકા નાખેલા હોય, એમાં દાદાને બેહાડી દે. હે, અને વળી પાછું ઈ માંડવીમાં પાછા આપણા જૂના ભરત ને એવું બધું લગાડતા, પાછળ ભરત તોરણ ને ગૂંથેલવા હાથે બાવળિયાના ને એવું બધું આવતું ને પહેલા. હવે એ બધું જતું રહ્યું છે. અને ઈ જે માંડવી હોય એમાં વક્તાને જોવા હોય ને તો કેળના પાનને આમ આમ થોડાક આઘા પાછા કરવા પડે દેવાભાઈ, ત્યારે તો વક્તા દેખાય કે આમાં કોણ છે, એમ બોલનારો કોણ છે. એટલે અત્યારે તો અને એ જ્યારે કથાઓ થતી અને જ્યારે જ્યારે આનંદ આવતો ત્યારે સામેથી જે શ્રોતાઓ બેઠા હોય ને એ એક હોકારા પડકારા કરતા, હરે નમઃ. એ આપણે હવે વયું ગયું છે. આ હરે નમઃ કરતા ને એટલે શું, વક્તાને ખબર પડે કે શ્રોતાઓ ધ્યાન દઈને કથા સાંભળે છે. અને આ આજકાલનું નથી આલ્યું આવતું, આ પહેલેથી આલ્યું આવે છે. પાર્વતીની જ્યારે કથા કરવા શિવજી મહારાજ બેઠા ને ત્યારે શિવજી મહારાજે કીધું કે સાવધાન સાવધાન થઈને સાંભળો, સાવધાન સુનો ગિરિરાજ કુમારી, તમે સાવધાન થઈને સાંભળો. પરીક્ષિતની જ્યારે જ્યારે ભાગવતની અંદર થોડુંક ધ્યાન બે ધ્યાન થતું ને ત્યારે વ્યાસ સુખદેવજી મહારાજ પોતે એમ કહેતા, સાવધાન ત્રયા શ્રોણું, હે રાજન સાવધાન થઈ અને કથા સાંભળો.
એમ જ્યારે ધ્યાન ભંગ થાય ને ત્યારે મારે થોડુંક આમ સંભાળીને કહેવું પડે. અને એટલા માટે હું બહેનોને કહું, માતાઓ એક જવાબ આપો મને કે આપણે ઉનાળાના સમયમાં તમે તમારો સ્ટોર રૂમ છે એ ખોલો, પછી ધાબા માથે ગાડલા, ગોદડા, ઓશિકા, બ્લેન્કેટ ને રજાયું બધું નાખો. શા માટે? સૂર્યના તાપની અંદર એ બધી સાફ થઈ જાય, બરોબર ને? આ હું સાચું બોલું છું ને? શું કામ? તમે ધાબા માથે તમારા એ સ્લેબ ઉપર તમે બધું સૂકવી દો અને સૂર્યનો તાપ પડે તો બધું અંદરના રજકણ છે એ બધા નાશ પામી જાય. હવે તમે મને જવાબ આપો કે કોઈ બેનને કોઈ દી એવું બન્યું છે કે સૂર્યના તાપમાં આપણે રજાઈ કે ગાડલું ગોદડું સૂકવેલું છે સાફ સફાઈ માટે, તો કોઈનું ગોદડું કે ગાડલું હળગી ગયું? હે? નહીંતર આકરો તાપ પડતો હોય, આપણે એસીને આપણે 19 માથે રાખવું પડતું હોય, એટલી ગરમી, છતાં પણ કોઈ દિવસ કોઈનું વસ્ત્ર સૂર્યનારાયણ સળગાવતા નથી. સૂર્યનું તેજ શું કરે? ભલે નાના મોટા ખાબોચિયા ભરાઈ ગયેલા હોય ને મારા બાપ, એમાં 5 દી ખાલી સૂરજની વરાપ પડે ને, ખાલી 5 દી સૂર્યનું તેજ પડે ને, તો એ કીચડ છે ને, એ કીચડને મટાવી અને ધૂળ આરે ધૂળ કરી નાખે. આ સૂર્યનારાયણનું કામ છે. જે છે, નહીતર કીચડ છે એ ગંદી વસ્તુ છે, પણ એ કીચડને સૂકવી અને સરસ મજાનું કરવાનું કામ એ કોણ કરે? સૂર્યનારાયણ કરે છે. બસ જેમ સૂર્યનારાયણ કોઈ દિવસ કોઈના કપડાને જલાવતા નથી, માત્ર સૂકવવાનું કામ ભગવાન સૂર્યનું છે, એમ સદગુરુ મહારાજના વચન ક્યારેક ક્યારેક સૂર્યના તેજની પેઠે કઠોર પણ હોઈ શકે. અને ગુરુનું કામ જ એ છે કે જ્યારે શિષ્યનું અકલ્યાણ થતું હોય ત્યારે એને સચોટ કહેવું જોઈએ કે ભાઈ તું અહીંયા ભૂલ કરે છે. અને મીઠું મીઠું બોલે ને એ ગુરુ નહીં, આ યાદ રાખજો. બહુ મીઠું મીઠું બોલ્યા કરે નહીં, જ્યારે તમારું અકલ્યાણ થવાનું હોય ત્યારે ગુરુ સચોટ જવાબ આપે, એ નહીં હો શકતા, તું જે કરે છે યોગ્ય નથી. અને આ વચન છે એ ક્યારેક કઠોર પણ હોય. કેવા? સૂર્યના તેજ પેઠે કઠોર હોય. ઘણા ઘણા શિષ્યોને ખોટું લાગી જાય અને ગુરુથી અળગો થઈ જાય. નહીં બાપ, સૂર્યનો તેજ જેમ તમા આમ કીચડને સળગાવી અને ધૂળ સાથે ધૂળ જેવું કરી દે, એમ ગુરુના વચન ક્યારેક ક્યારેક કઠોર હોય, પણ મનની અંદર રહેલા શિષ્યનો મેલ છે ને, એ મેલને કાપી અને હૃદયને વિશુદ્ધ બનાવવાનું કામ સદગુરુ મહારાજ કરતા હોય છે.